6 નવેમ્બર 2025ના રોજ મહુવા તાલુકાના ગોપળા ગામે આદિવાસી સમાજ પર થયેલા હુમલાના વિરોધમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ ન્યાયયાત્રાનું આયોજન થયું. મિયાપુર સર્વિસ સ્ટેશનથી મહુવા પોલીસ સ્ટેશન સુધી કરવામાં આવેલી આ યાત્રા દરમિયાન વહીવટી તંત્રએ બે આરોપીઓને ઝડપી લેવાની માહિતી આપી. આક્રોશ સભા અને ન્યાયયાત્રામાં સ્થાનિક આગેવાનો, સરપંચો, તાલુકા સભ્યો અને આદિવાસી સમાજના અનેક યોદ્ધાઓ મોટી સંખ્યામાં જોડાયા.
જય આદિવાસી, જય આદિવાસી! લડેંગે, લડેંગે! ન્યાય યાત્રામાં ઉપસ્થિત તમામ આગેવાનશ્રીઓ, મહુવા તાલુકાના આગેવાનો, ગોપળા ગામના સરપંચ તેમજ રૂઢિ પ્રથા ગ્રામ સભાના અધ્યક્ષ એવા રમેશભાઈ, યુસુફભાઈ, કલ્પેશભાઈ અને આપણી વચ્ચે વિશેષ ઉપસ્થિત એવા દર્શનભાઈ, અહીંના સ્થાનિક આગેવાનો વિપુલભાઈ, પ્રકાશભાઈ, સતીશભાઈ, પરિમલભાઈ, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને તમામ યુવાન આગેવાનો, બધી જ વાત આપણી કરી દીધી છે, પરંતુ મને એવું લાગે કે આપણે કોલ આપીએ પછી જ કેમ પોલીસ એનું કામ કરે, મને સમજ નથી પડતી. અને આપણે સાચી વાત માટે ન્યાય યાત્રા કારણે પોલીસ એમ કે કે અનંતભાઈ અહીંયા નહીં આવવા જોઈએ, કે આ મહુવા પાકિસ્તાન છે કે અનંતભાઈ અહીંયા નહીં આવવા જોઈએ. જ્યાં પણ આદિવાસી સમાજ સાથે અન્યાય થશે, જ્યાં પણ કચડાયેલા વર્ગ સાથે અન્યાય થશે, ત્યાં Anant Patel અને એની ટીમ પહોંચી જશે. જેને અટકાવો તે અટકાવી દેજો, જેને જે કરવું હોય તે કરી દે, તમારા ધારાસભ્ય જે કરવું હોય તે કરે અને ધારાસભ્યની સાથે એની ટીમે જે કરવું કરે. Anant Patel કોઈના બાપથી ગભરાયો નથી અને ગભરાવાનો નથી. પરંતુ સુરત જિલ્લાના જ ગૃહમંત્રી અને સુરત જિલ્લામાં જ પલસાણા પાસે કારેલ ગામમાં હસમુખ દોડિયાને મારી નાખે. એ સુરત જિલ્લાના મહુવા તાલુકામાં અસામાજિક તત્વો મારી એક દીકરીની છેડતી કરે અને તો કોઈ ધારાસભ્ય કઈ બોલે નહીં. અને એ મહુવા તાલુકાના ગોપળા ગામમાં મારા આદિવાસી ભાઈ પર દાંતેડાને પાવડાથી હુમલો કરે, આવા ધારાસભ્ય તો ડૂબી મરવું જોઈએ.
અરે 2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા આપ્યા એમ કે. અરે મુખ્યમંત્રી નથી આપ્યા. એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદીને તાત્કાલિક સહાય કરવી જોઈએ, એ સમાજ કલ્યાણ અધિકારી આપવાના છો, એમાં કોઈ ધાર નથી મારી. અને એ કાયદો આખા ભારતમાં લાગુ છે ને બધા એટ્રોસિટી આદિવાસી સમાજ કરે ત્યારે એને ફરજિયાત સંવિધાનના ભાગરૂપે આપવા પડે. એમાં ભાઈ તમે કઈ કામ નથી કર્યું મોહનભાઈ. અરે સાચો આદિવાસી એ કહેવાય કે મારા આદિવાસી દીકરા પર હુમલો થયો, એના ઘરે જઈને સાંત્વના આપો. અને જે આ અસામાજિક તત્વો જે સમાજનો તે સમાજનો મારે એનું નામ નથી લેવું, પરંતુ એવું નહીં સમજો આદિવાસી સમાજ નમાલા છે, એવું નહીં સમજો આદિવાસી સમાજ નબળા છે. આદિવાસી સમાજ પાસે તાકાત છે અને એ તાકાત સમગ્ર ગુજરાતમાં અમે ઊભી કરીશું. અને પોલીસ મિત્રોને મારે કહેવાનું, અનંતભાઈને રોકવાની જરૂર નથી. અનંતભાઈ જે કોલ આપ્યો એ તમે 7 દિવસ પહેલા કરી દેતે ને તો અમે પોલીસ તંત્રનો આભાર માનતે. જેટલી મહેનત અનંત પટેલને રેલી કાઢવામાં અટકાવવા માટે કરી, એટલી મહેનતમાં તો પેલા 2 જણા મળી જતે. અને અમને ખબર હતી એ ક્યાં હતા, કોની છત્રછાયામાં હતા, બધું અમને ખબર છે. અમે તો ગોપળા ગામમાં જઈને કીધેલું કે તીર તલવાર કાઢવાના દિવસો આવી ગયેલા છે અને અમને કોઈ અટકાવી બી નહીં શકે. પોલીસ વાળા પાસે સાંજે થઈને ટાઈમ મળી જાય, એ ઉભા રહી જાય, હેલ્મેટ નથી લાવો પૈસા, પીયુસી નથી લાવો પૈસા, ગાડીના કાગળિયા નથી લાવો પૈસા. એ પોલીસ વાળાને કેવું પડે, ભાઈ અમે ચારો કાપવા જઈએ તો હેલ્મેટ પહેરીને નહીં જઈએ ભાઈ, અમે મજૂરી કરવા જઈએ તો હેલ્મેટ પહેરીને નહીં જઈએ ભાઈ, તમે હેલ્મેટ પહેરીને ઉભા રહો, અમને કઈ જરૂર નથી. અમને કાયદા વ્યવસ્થાનું ભાન કરાવે. અને જ્યારે અમારા ભાઈ પર દાંતેડા અને પાવડાથી હુમલો થાય અને અમે કહેતા છે 7 દિવસમાં પકડો, અને 10 દિવસ સુધી પકડ્યા તમે નહીં, અને આજે જવારે રેલો આવી ગયો તમારી પાછળ ત્યારે તમે પકડી લાવ્યા. નહીં તો આજે પોલીસને પોલીસ તંત્રનું ભાન કરાવી દેતે. ને મારે તો પોલીસ તંત્રને, અધિકારી તંત્રને કહેવાનું છે, આદિવાસીના પ્રમાણપત્ર પર તમને નોકરી મળી છે, તમને કઈ ભાજપે નોકરી નથી આપી. આદિવાસીનું પ્રમાણપત્ર નહીં હતે ને તો તમે બી રોડ રસ્તા બનાવતા થઈ જતે, મજૂરી કામ કરતા થઈ જતે.
અને એ આપણને સંવિધાનમાં આપણને બાબા સાહેબ આંબેડકરે તાકાત આપી છે, ત્યારે કોઈના બાપથી ડરવાનું જરૂર નથી. આપણે સંવિધાનમાં માનનારા આદિવાસી છે, પરંતુ અન્યાય તો કોઈના બાપનું સહન નહીં કરવાનું અને એના માટે જ અમે લડશું અને એના માટે જ જીતશું. અહીંયા તમારા આગેવાને મને વિડીયો મોકલેલો, તેમાં મોહનભાઈની સાથે એક આગેવાન બોલતા હતા, અમારું સૂત્ર આ છે ને અમારું સૂત્ર આ છે. ભાઈ, ભારત માતા બી અમારા છે, અમારું સૂત્ર છે, પણ અન્યાયના વિરોધમાં અમે લડશું પણ અને જીતશું પણ. અને બીજી આરબીસી ચારણ ભરવાડ રબારીની વાત કરી, ખોટા પ્રમાણપત્ર કોઈ લીધા હોય ને પાછા મામલતદારને આપી દેજો, નહીં તો અમારો રેલો તમારા સુધી પહોંચી જાય. બીજી વાત કે સામે ફરિયાદ થઈ છે એમ ગઈ, પણ કોઈને બી પોલીસ બોલાવો ને 5000 માણસ જઈને બધા એની સાથે જવાનું છે અને જવાબ આપવા અમે છે. અને અમને બોલાવજો, આ નેતાગીરીને બોલાવજો, અમે તમારી સાથે પોલીસ સ્ટેશનમાં આવશું જવાબ આપવા માટે. પણ હવે પોલીસમાં જવાનું એકલા નહીં, બધાએ જ જવાનું. અને ગોપડા ગામના યુવાનો હોય તો એમને સરપંચશ્રીને આગેવાનોને જાણ કરું છું, શૈલેષભાઈ, બધા પોલીસ સ્ટેશનમાં જવાબ આપવા જવાનો. ભાઈ, અમે તે દિવસે ત્યાં હતા, અમારો બી જવાબ લ્યો. પણ કોઈ આપણને મારે, સ્વ બચાવમાં આપણે પકડીએ એટલે આપણે ગુનેગાર નથી. પહેલે તમે એને પકડો, એને લાવો, એને સજા કરાવો, પછી અમારા ગમી જો. પણ કોઈ અમારા ગમી આંખ કાઢીને જોવાની કોશિશ કરશે, અમારી પાસે તાકાત છે આંખ કાઢી લેવાની, એટલું બી તમારે સમજવાની જરૂર છે. અને આનંદભાઈ તો અહીંયા નજીકમાં જ ઉનાઈમાં જ રહેતા છે, બહુ વાર નથી લાગવાની આવવાની, અને આવી જવું બધા. પણ તમારે બધા એક મને પ્રોમિસ, વાયદો કરવો પડે. જેવી રીતે ધરમપુરમાં કલ્પેશભાઈ છે, જેવી રીતે સોનગઢમાં યુસુફભાઈ છે, એવી રીતે તમારે મહુવામાંથી એક યુવાન આગેવાન ટાઈગર અમને આપવો પડશે. આપશો ને? આપશો ને? આપશો ને? દરેક લડાઈમાં યુસુફભાઈની લડાઈ તો આપણે જવું પડે, કલ્પેશભાઈની લડાઈ આપણે જવું પડે, Anant Patel લડાઈ આપણે જવું પડે, રમેશભાઈની લડાઈ આપણે જવું પડે. આદિવાસી સમાજની લડાઈમાં કામ ધંધા નોકરી મજૂરી છોડીને જવું પડે. જવું પડશે ને? જવું પડશે ને? જવું પડશે ને? અને હવે માર ખાવાનો નથી શૈલેષભાઈ. હવે એક કોલ આપવાનો છે, અહીંયા આવો એટલે પહોંચી જ જવાનું. પહોંચશો ને બધા? પહોંચશો ને? અને તમારા ગામના સરપંચ આગેવાનોનો ખૂબ આભાર એટલા માટે કે શૈલેષભાઈની સાથે બધા રહ્યા છે. અને હરેક આદિવાસી સમાજની લડાઈ હોય, કચડાયેલા વર્ગની લડાઈ હોય, Anant Patel અને ટીમ હર હંમેશા આદિવાસી સમાજની સાથે રહેશે. સૌનો આભાર. પીઆઈ સાહેબ જો આવ્યા હોય તો કહી દઉં, ધરપકડ કરી હોય તો, નહીં તો અહીંથી અમારી યાત્રા પોલીસ સ્ટેશન પર જશે.
પીઆઈ સાહેબ કે કોઈ આગેવાન આવ્યા હોય તો અહીં તમારી વાત કરી દો, જે પકડ્યા કોને પકડ્યા એની વાત કરો, નહીં તો અમારી અત્યારે ન્યાય યાત્રા પોલીસ સ્ટેશન પર જશે.
જય આદિવાસી. આપણે અવાજ તો બુલંદ રાખવો જ પડશે. બોલવામાં આપણે પાછા પડીએ એટલે જ આ બધી પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે. આજે મહુવા ખાતે જે ગોપળા ગામની ઘટના બાબતે આજે આપણે ન્યાયયાત્રામાં પધારેલા વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી અનંતભાઈ પટેલ, યુસુફભાઈ, કલ્પેશભાઈ, કુંજનભાઈ, દર્શનભાઈ, નામી અનામી આમંત્રિત મહેમાનો, સૌને મારા ફરીથી જય આદિવાસી. એ દિવસે જે તમારા ગોપરા ગામે મિટિંગ હતી એમાં મારાથી સહભાગી ન થવાયું, પણ ગઈકાલે મને ખબર પડી કે હજી સુધી આરોપીઓ ખુલ્લા ફરે છે, એટલે માંદા માંદા પણ તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. મિત્રો, વાતો ઘણી થઈ ગઈ, પણ મારે આપ સૌને પૂછવું છે કે આપણે કોણ? આપણે કોણ? આદિવાસી કોણ? આદિવાસી આ દેશનો માલિક છે. બાકી બધા બહારથી આવીને વગર વિચારે ટકી પડેલા છે. એ હું નથી કહેતો, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ 2011, એ જજમેન્ટની અંદર કહેવામાં આવ્યું છે કે 8% આદિવાસી આ દેશનો મૂળ માલિક છે. અને જ્યારે મૂળ માલિક પર જ હુમલાઓ થાય અને બંધારણની રૂએ આપણા વિસ્તારની અંદર પોલીસની કામગીરી છે કે આપણું રક્ષણ કરવાની, શું થાય છે? આપણું રક્ષણ થાય છે? નથી થતું ને? એટલા માટે કહેવું છું કે અંદર અંદરના મતભેદો દૂર કરી આવા જયારે કોઈ પ્રસંગ બને તો આ કઈ પાર્ટીનો છે, આ કયા ધર્મનો છે, આ કઈ જ્ઞાતિનો છે, એ બધું બાજુ પર મૂકીને એક થઈ જાઓ. આ લોકોની તાકાત નથી કે તમારા પર હુમલા થઈને લોકો કાર્યવાહી નહીં કરે. ભૂતકાળમાં કલ્પેશભાઈ બોલી ગયા કે ચીખલીમાં જે ડાંગના બે દીકરાઓ પર હુમલો થયેલો, કસ્ટોડિયલ ડેથ, આજ પોલીસ સ્ટેશનના આજ પોલીસ અધિકારીઓએ એમને લટકાવી દીધેલા. ડાંગનું પરિવાર એટલું બધું નબળું હતું કે એમને કેટલાક ષડયંત્ર કરીને એમને ઘરથી બહાર પણ નહીં નીકળવા દેતા. પણ અમે અમારી ટીમ અને અનંતભાઈ અમે નક્કી કરી લીધું કે આ જ્યાં સુધી જેને ખોટું કૃત્ય કર્યું છે, કાયદાનો ભંગ કર્યો છે અને આ કસ્ટોડિયલ ડેથમાં જે છોકરાઓને લટકાવી દીધા છે એમને જેલના સળિયા પાસે નહીં ધકેલે ત્યાં સુધી અમે જંપીશું નહીં. અને નેમ સાથે અમે લડત લડાઈ.
અને એ જ તબક્કામાં આઈજી પાસે મારે જવાનું થયું. આઈજી મને કહે કે આમાં તમારો એક આદિવાસી પણ અધિકારી છે. મેં સાહેબ આઈજીને કીધું કે મેં કોઈને બચાવવા નથી, કોઈ સમાજની વાત કરવા નથી આવ્યા. જે કાયદાનો ભંગ કરીને જેમણે કૃત્ય કર્યું છે એને સજા આપવા માટે તમારી પાસે આવ્યો છે. લડત એક દિવસમાં આપણને કોઈ સફળતા નથી મળવાની, એના માટે આપણે સંગઠિત થઈને લડવું પડશે. આપણે કોઈ સમાજના વિરોધી નથી, કોઈ ધર્મનો વિરોધી નથી, કોઈ રાજકીય પાર્ટીનો વિરોધી નથી, પણ જ્યારે આપણા સમાજ પર અત્યાચાર થાય ને તો સામે અધિકારી આપણા સમાજનો હોય તો એની પર પણ આપણે એક્શન લેવાની જોઈએ. કેટલાક દલાલો, અનંતભાઈ વાત કરી, કુંજનભાઈ વાત કરી, ગઈકાલથી આ પીઆઈ ને બચાવવા માટે પ્રયત્નશીલ થઈ ગયા. તેમાં કેટલાક રાજકીય પાર્ટીના નેતાઓ પણ, કેટલાક સમાજના આગેવાનો પણ. તો આ મંચ પરથી લોકોને કહેવા માંગુ છું કે આ પીઆઈ ને એ નોકરી મળી છે ને, તો એ આદિવાસીના દાખલા ઉપર મળી છે. એમનું ફરજ અને એમનું કર્તવ્ય છે કે આદિવાસીઓ જોડે કઈ ખોટું થતું હોય કે બીજા જોડે કઈ ખોટું થતું હોય તો એમનું રક્ષણ કરવાની, એમને ન્યાય અપાવવાની જવાબદારી એમની છે. અને બીજી વાત કહી દઉં, અહીંયા પોલીસ મિત્રો કે મામલતદાર કચેરીમાંથી આવેલા, કલેક્ટર કચેરીમાંથી આવેલા હોય, બધાને કહી દઉં છું કે તમે અમારા પબ્લિક સર્વન્ટ છો. અમારા ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે. એટલે મહેરબાની કરીને એવું નહીં વિચારતા કે આદિવાસી સમાજ પર અત્યાચાર થાય ને અમે આ લોકોના ઈશારે આ લોકોને નચાવી દઈશું. ભાઈ, એ 6 પોલીસ અધિકારી કર્મચારીને જલ્લા સરિયા પાસે જો અમે મોકલી શકતા હોય તો તમે તો અમારા સમાજ પર અત્યાચાર કરો છો અને તેને બચાવવાની કામગીરી કરો છો, તો તમે અમારા માટે કોઈ અમારા એ નથી. એટલે ફરીથી બધાને કેવું, સંગઠિત બનો, શિક્ષિત બનો, સંઘર્ષ કરો અને અન્યાય સામે લડો. કાયદાથી ઉપર કોઈ નથી, ભારતના બંધારણથી ઉપર કોઈ નથી, આ દેશના રાષ્ટ્રપતિ પણ ઉપર નથી, વડાપ્રધાન પણ ઉપર નથી, તો પોલીસ અધિકારીઓની શું ઓકાત છે? એટલે મહેરબાની કરીને તમે કાયદાની ભાષામાં રહો, કાયદા પ્રમાણે વર્તન કરો. કાયદા પ્રમાણે તમારી ફરજ છે કે તમારી પાસે ફરિયાદ લઈને આવ્યા તો એમની ધરપકડ કરવાની. આજે કોઈક સામાન્ય માણસની પાસે પર ફરિયાદ થાય તો 24 કલાકની અંદર એને ખોટા ગુનામાં ફસાવી દે છે. તો એમણે તો મારામારી કરી છે, તમારી પાસે ફરિયાદ આવી છે, તો શું દેશ છોડીને ભાગી ગયેલા હતા? શું વિદેશ જતા રહેલા હતા કે તમને ચીમકી આપે તો જ તમે કાર્યવાહી કરો?
એટલે કુંજનભાઈ, આવા અધિકારોની વિરુદ્ધ પણ આપણે લડવું પડશે. તૈયાર છો ને તમે? તૈયાર છો ને? ગોપરા ગામના લોકોને, મહુવા તાલુકાના લોકોને, ગોપરા ગામના સરપંચશ્રીને કહેવા માંગુ છું કે અમે તમારી સાથે છીએ. અરવીરા ગામને યાદ કરજો, અમે તમારી સાથે. જ્યાં ખોટું થતું હશે ત્યાં અમે આવીને ઉભા રહીશું, પછી અમારું જે થવાનું એ થાય. આટલી વાત કહીને મારી વાતને વિરમું છું. મને આપે અહીં બે શબ્દો બોલવાની તક આપી એ બદલ આપ સૌનો આભાર માનું છું. જય આદિવાસી, જોહાર.